પંચમહાલમાં પાનમ પાટીયાથી પાનમ ડેમ અને ઊંડારા ગામ થઈને સંતરામપુર તરફ જતો પાંત્રીસ ગામોને જોડતા રસ્તા ઉપર મસમોટા ખાડાઓ પડી જવાથી વાહન ચાલકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. બે વર્ષ કરતાં વધુ સમયથી ડામર રસ્તો બિસ્માર હોવાથી નવીન નહીં બનતા વાહન ચાલકોનો આક્રોશ તંત્ર સામે જોવા મળી રહ્યો છે. આ રસ્તા ઉપર દિવસ અને રાત્રિ દરમિયાન વાહનોની અવરજવર રહેતી હોવા સાથે રસ્તો પણ ઉબડખાબડ થઈ ગયો હોય ત્યારે સંબંધિત તંત્ર દ્વારા અહીં કોઈ મોટી ઘટના બને તેની રાહ દેખી રહ્યું હોય તેવું જોવા મળી રહ્યું છે. અહીંથી પસાર થતા વાહન ચાલકો માટે આ રસ્તો જોખમી રૂપ બનવા સાથે બાઇક સ્લીપ પણ ખાવાના બનાવો બની રહ્યા હોય ત્યારે કોઈ મોટી ઘટના અહીં બને તે પહેલા સંબંધિત તંત્ર પોતાની નૈતિક જવાબદારી સમજીને રસ્તાની કામગીરી કરે તેવી આશા વાહન ચાલકો પણ રાખી રહ્યા હતા. આ બાબતને લઈને સંબંધિત તંત્રના અધિકારીઓ ગંભીરતા લેશે કે પછી હોતી હૈ ચલતી હૈ મુજબ ચલાવશે કે શું?
હું આ રસ્તા પરથી રોજ જાઉં છું. રસ્તો પાનમ ચોકડીથી ઉંડારા, પાનમ ડેમ અને છેક સંતરામપુર તરફ જતો રસ્તો છે. ત્રણ, હું માનું છું ત્યાં સુધી ત્રણ ચાર વર્ષથી આ રસ્તો બહુ જ ખરાબ કન્ડિશનમાં છે. આશા રાખીએ છીએ કે આ રસ્તો નવો બને અથવા તો આ રસ્તાની એક મરામત કરાવવામાં આવે, પરંતુ અમે ઈચ્છીએ છીએ રસ્તાની કન્ડિશન જોઈને કે રસ્તો ખરેખર નવો જ બનવો જોઈએ. નજીકના સમયમાં ચોમાસું આવી રહ્યું છે. રસ્તા ઉપર ખાડા ઊંડે ઊંડા બહુ ઊંડા થઈ ગયા છે. હું માનું છું ત્યાં સુધી કે ઊંડારા જવા માટે અમારે વીસ મિનિટમાં જવાતું હતું, એની જગ્યાએ અત્યારે જો ગાડી લઈને જઈએ આ ખરાબ રસ્તા ઉપર તો એક કલાક જેવો સમય થઈ જાય છે. એટલે આશા રાખીએ છીએ કે રસ્તો જો કમ્પ્લીટ થઈ જાય તો વાહન ચાલકો ઝડપી પોતાના સ્થળ સુધી પહોંચી શકે.
રિપોર્ટ પાર્થિવ દરજી સાથે સંજીવ રાજપૂત, ટીવી નાઇન ગુજરાત, પંચમહાલ.
જોતા રહો ટીવી નાઇન ગુજરાત, નિર્ભય, નિષ્પક્ષ, નિરંતર.